પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પંડિત દીનદયાલ કન્વેન્શન હોલ ખાતે આર્કિટેક્ટ વિભાગ અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત ગુજરાત ગેજેટ અને તેનું મહત્વ વિઝન બે હજાર સુડતાલીસ પર રાજ્ય સ્તરીય પરિસંવાદ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ માનનીય હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી રોહિતભાઈ દેસાઈએ ગુજરાત સરકાર દ્વારા પાટણ જિલ્લા અને અરવલ્લી જિલ્લાને ગેજેટ અંગેની કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં અઢાર પ્રકરણોનો સમાવેશ કરવામાં આવ્યા હતા, જેમાં બંને જિલ્લાઓની ભૌગોલિક, સાંસ્કૃતિક વ્યવસ્થાઓને લગતી ભૂતકાળ તેમજ વર્તમાનની સ્થિતિઓનો સમાવેશ કરવામાં આવેલો છે. આ પ્રકરણોને તૈયાર કરનાર પાટણ અને અરવલ્લી જિલ્લાના વિવિધ કોલેજોના અધ્યાપકો તેમજ નોડલ ઓફિસર તરીકે પ્રોફેસર મીરાબેન ચેતવાણી તથા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ અને સાંસ્કૃતિક વિભાગના વડા ડોક્ટર ચિરાગભાઈ પટેલ તેમજ સહસંયોજકને આ કાર્યક્રમ થકી સર્ટિફિકેટ આપી સન્માન આપવામાં આવ્યું હતું તથા ગેજેટની રચનાના મહત્વને સમજાવવા જણાવ્યું હતું કે પાટણ તેમજ અરવલ્લી જિલ્લાના નિર્માણ પછીનું પહેલું ગેજેટ અમલમાં આવ્યું, જેમાં આ ગેજેટની રચના કરવામાં આવી તેનું સવિશેષ મહત્વ છે. ગેજેટ થકી પાટણ અને અરવલ્લી જિલ્લાઓના ગ્રામ્ય જીવન, સાંસ્કૃતિક વારસો તેમજ કાયદાના સંદર્ભમાં ભૂતકાળની સ્થિતિ અને વર્તમાનની સ્થિતિઓમાં આવતા બધા જ પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. તેમજ પાટણ જિલ્લાના ગેજેટ સહસંપાદક પ્રોફેસર રોહિતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ ગેજેટ થકી જિલ્લાઓને લાભ થશે જ, તેની સાથે સાથે વિદ્યાર્થીઓ તેમજ સંશોધન કાર્યમાં પાટણ અને અરવલ્લી જિલ્લાના વર્તમાન વાહન વ્યવહાર, રોડ પર્યટનને લગતી માહિતી તેમજ કાયદાકીય બાબતો તથા ભૂતકાળ તેની સ્થિતિ કેવી હતી તે જાણી શકે છે તથા વિદેશી મુસાફરો, નવા કલેક્ટર તેમજ વહીવટદારોએ જિલ્લાને જાણ જાણી શકે છે. અરવલ્લી જિલ્લાના ગેજેટ સહ સંપાદક બિપિનભાઈ પટેલ તેમજ ગેજેટ તૈયાર કરવામાં તેઓએ ભાગ લીધો તેમજ બધાને લાઇટિંગ લેમ્પ ઓફ ગેજેટ તરીકે બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિતભાઈ દેસાઈ, નોડલ ઓફિસર તરીકે પ્રોફેસર મીરાબેન ચેતવાણી, પાટણ જિલ્લાના ગેજેટ સહ સંપાદક પ્રોફેસર રોહિતભાઈ દેસાઈ, યુનિવર્સિટીના સ્પોર્ટ્સ અને સાંસ્કૃતિક વિભાગના વડા ડોક્ટર ચિરાગભાઈ પટેલ, અરવલ્લી જિલ્લાના ગેજેટ સહ સંપાદક બિપિનભાઈ તેમજ આ ગેજેટની કામગીરીમાં ભાગ આપનાર બધા લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સરકાર તરફથી પાટણ જિલ્લો અને અરવલ્લી જિલ્લામાં ગેઝેટ અંગેની કામગીરી સોંપવામાં આવેલી હતી, જેમાં ગેજેટના અઢાર ચેપ્ટરો કે જેમાં ગ્રામ્ય જીવન, સાંસ્કૃતિક વારસો, કાયદો અને વ્યવસ્થાઓ, વાહન વ્યવહારની સ્થિતિ, રોડની સ્થિતિ જેવા પ્રકરણોમાં ભૂતકાળની બાબતોમાં જે પ્રકાર હતો અને વર્તમાનમાં શું સ્થિતિ છે એનો ચિતાર એ ગેજેટ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. આ ગેજેટમાં અરવલ્લી જિલ્લા અને પાટણ જિલ્લાના વિવિધ કોલેજોના અધ્યાપકો અને જેના નોડલ ઓફિસર તરીકે ડૉક્ટર મીરાબેન ચેતવાણી સંકલન કરી રહ્યા હતા અને સ્પોર્ટ્સ અને સાંસ્કૃતિક વિભાગ ડૉક્ટર ચિરાગભાઈ પટેલ પણ એમાં આ વિષયને લઈને ચાલી રહ્યા હતા. જ્યારે ગેજેટ જેવા વિષયો એ આવનાર સમયમાં પાટણ જિલ્લો અને અરવલ્લી જિલ્લામાં રાજ્ય સરકારની જે નીતિ વિષયક નિર્ણયો છે એ નિર્ણયોમાં પણ આ ગેજેટ ઉપયોગી થાય, આપણો જે જૂનો સાંસ્કૃતિક વારસો છે એ પણ જળવાઈ રહે, આપણી જુદી જુદી જે બોલીઓ છે એ બોલીઓને પણ ઉજાગર કરવાનું આ ગેજેટમાં એક સન્માન મળ્યું છે. એ જ રીતે સંશોધક વિદ્યાર્થીઓ, વિદેશથી ટુરિસ્ટો, નવા કલેક્ટર અથવા વહીવટદારો પણ આ જિલ્લાને જાણી શકે એ માટે આ ગેજેટની રચના કરવામાં આવી. અને ગેજેટની રચના સવિશેષ મહેસાણા જિલ્લો અને પાટણ જિલ્લો, એટલે પાટણ જિલ્લો જ્યારે નવો બન્યો એટલે એને ગેજેટમાં રચના કરવા માટે અને સાબરકાંઠા જિલ્લામાંથી અરવલ્લી જિલ્લો અસ્તિત્વમાં આવ્યો એટલે એની પરિસ્થિતિ, એટલે ભૂતકાળમાં કેવી પરિસ્થિતિઓ હતી અને વર્તમાનમાં કેવી પરિસ્થિતિઓ છે, આ તમામ પાસાઓને લઈને ગેજેટ વિષય અને એનું મહત્ત્વ એ દ્વારા અહીં આજે તમામ જે ગેજેટની તૈયારી કરનાર ચેપ્ટરના અધ્યાપકોને પણ સર્ટિફિકેટ આપીને એમનું સન્માન કરવામાં આવ્યું છે. અને આ જ સમયે અહીં લાઈફ સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ ડૉક્ટર શ્રેયસ ભટ્ટ પણ ઉપસ્થિત રહ્યા, એમ વિવિધ ડિપાર્ટમેન્ટોના અધ્યાપકો અને અધ્યક્ષશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ એક સારી રીતે પૂર્ણ થયો છે અને એમાં ડૉક્ટર મીરાબેન ચેતવાણીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ગેજેટ સાહેબ વિદ્યાર્થીલક્ષી કેટલો ઉપયોગી રહેશે બંનેમાં ખાસ હોય?
આ ગેજેટ બનવાથી પાટણ જિલ્લો અને અરવલ્લી જિલ્લામાં શું નવીનતા છે, અથવા તો વિદ્યાર્થીને ક્યારેક કંઈક સંશોધન કરવું છે, અથવા તો વિદ્યાર્થી એના ટુરિસ્ટ પ્લેસો અથવા તો એની વાહન વ્યવહારની પરિસ્થિતિઓ આરટીઓ રિલેટેડ, અથવા તો કાયદાકીય પરિસ્થિતિઓ કે ભાઈ પહેલાં પાણી માટે પાટણની અંદર જળ સ્ત્રોતોમાં આપણે જોઈ શકીએ છીએ રાણકી વાવ, એ અત્યારે આમ એનું વિશ્વ લેવલે છે પણ પાણીની વ્યવસ્થા હતી, તો એ પાણીની વ્યવસ્થાઓથી આજે વર્તમાનમાં કેવી વોટર સિસ્ટમો અમલમાં આવી, તો આ તમામ પાસાઓને પણ વિદ્યાર્થી જાણી શકે એ માટે પણ એ મહત્ત્વનું સાબિત થશે.
આજ રોજ એટલે કે સોમવારે તારીખ ચારના આજના દિવસે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીને ખૂબ મોટી એક જવાબદારી સોંપવામાં આવેલી કે જેમાં એમણે પાટણ અને અરવલ્લી જિલ્લાને બંનેની એક ગેઝેટરી યાદી એટલે કે મુખ્ય દસ્તાવેજ પૂરો કરવાનો હતો. આજ રોજ પાટણ અને અરવલ્લી જિલ્લાના જુદા જુદા વિષયોના નિષ્ણાંતને લઈને આ આ જે દસ્તાવેજી તૈયાર થયું, જેમાં અઢાર અઢાર ચેપ્ટર હતા, એ ચેપ્ટરના સંપાદક, ગૌણ સંપાદક આજરોજ ભેગા થયા અને સૌએ જેમણે આ કામગીરી કરેલી છે એમને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલગુરુ કુલપતિ શ્રી ડૉક્ટર રોહિતભાઈ દેસાઈ સાહેબે એમને આવકાર્યા અને આ પૂર્ણ જાહેર કર્યો અને આ કાર્યક્રમમાં જેમણે ખૂબ મુખ્ય ભૂમિકાઓ બજાવી એમને પણ બિરદાવ્યા અને વંદન કર્યા. આ ગેઝેટ જે રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરવા માટેની કામગીરી સોંપાયેલી, જેમાં અઢાર મુખ્ય ચેપ્ટર હતા, જેમાં એ ચેપ્ટર એટલે કે જેમાં બહારથી આવતા, પરદેશથી આવતા કે પછી જે આઈએએસ કે આઈએફસીની જે એક્ઝામ્સની જે તૈયારી કરવા માટે જે સ્ટુડન્ટ્સને ખૂબ મદદરૂપ બને, જે પ્રાથમિક અને સચોટ અને જેમની ખરાઈ સાથેની જે એક પુસ્તક તો ના કહેવાય પણ એક દસ્તાવેજી એક યાદી હોય એવું આ એક ગેઝેટ કે જેમાં અઢાર ચેપ્ટર, જેમાં પાટણ કે અરવલ્લી જિલ્લાના ભૌગોલિક પરિસ્થિતિ, નૈસર્ગિક સંપત્તિ, ખાણ ખનીજ હોય કે પછી આપણને રેલવેની માહિતી, તબીબી ક્ષેત્રની માહિતી, શૈક્ષણિક ક્ષેત્રની માહિતી, સિંચાઈની માહિતી, દરેક વહીવટની લગીને માહિતી, આ બધોનો ડેટા આપણને જે તે કચેરીમાંથી લઈ અને એનું એક પૂર્ણ પ્રાથમિક દ્રષ્ટિએ એક કમ્પાઇલેશન કરેલું છે.